હે ભગવાન, કાળો કોપ કર્યો, બહુ પગ દુખે છે મારા, બહુ દુખે. શું કરું? કોઈ થોડું એવું છે કોઈ મારા પગ દબાવી દે? એમ થાય કોઈ ઘડી દબાવે તો કેવું સારું લાગે.
અરે શું થયું મમ્મી?
હા, પગ બહુ દુખે છે મારા.
અરે કોઈ હું કામ ન દબાઈ દે, લાવો હું દબાઈ દઉં. કોઈ નથી આપણા ઘરમાં, આપણે બે જ છીએ. હાલો હું દબાઈ દઉં.
હા, દબાવે, ઘડીક દબાવીને પછી આખા મલકમાં વાતો કરે, મારા હાહુને પગ દબાવી દો.
કેમ તમે આવા છો? ક્યારેક તો સારું બોલો મારા વિશે. આટલી આટલી સેવા કરું છું તોય તમારા મારા તમારા મોઢેથી મારા માટે સારા શબ્દો નીકળતા જ નથી.
હા, આ તો તમારા વખાણ કર્યા કરી તો જ તમને હારા લાગી.
લાવો હવે.
પગ ખેંચો માં મારા.
નથી ખેંચતી મારી માં, તમને દબાઈ દઉં છું.
હા, ઘડીક દબાવીને પછી વયા નહીં જતા, દબાવજો કાંઈક બે કલાક દબાવજો.
મમ્મીજી, કોઈ દિવસ એવું બન્યું છે કે તમારા પડતો બોલ ન ઝીલ્યો હોય મેં? તમારા મોં, મતલબ તમે જેવું બોલો છો ને એવા મારા પગ ફરે છે, તોય તમે સંતોષ કેમ નથી રાખતા?
હો, બહુ ફરે છે, ખબર છે મને, રખડવામાં ફરે. બાય હટ બધું લેવા દોડ્યું જાવ હોય તો એમાં ઊભા થઈને દોડતા થાય. ઘરમાં કામ કરો તે પગ નો હાલે. આ ઘરમાં કેટલા કામ પડ્યા હજી?
બધુંય પતી ગયું, જુઓ તો ખરા ઊભા થઈને. બધુંય પતી ગયું, કપડાં હુકવાઈ ગયા, બધુંય પતી ગયું, રસોઈ થઈ ગઈ.
હજી તમારે ઊભું થઈને જોવાનું.
અરે પણ વિશ્વાસ ન હોય તો પછી બીજું થાય હું આમાં?
વિશ્વાસ વિશ્વાસ ક્યાંથી હોય? કોઈ કામ ઠેકાણા વગરના વાળા કર્યા, ઠેકાણા વાળા કર્યા એક કામ?
તો શું નથી કરતી હું? આખા ઘરનું કામ, સવારે સાડા પાંચથી ઉઠું છું તઈ લગી હું બધુંય કામ કરું, બપોરે બે વાગે આડી પડું અને ચાર વાગે ઉઠું, તોય તમે મારા વિશે આમ જ બોલો છો.
તો બોલાય ના, કઈ હારા નથી લાગતા. કામ કરતી બાઈ તો આમ તો હંમેશા હાડલામાં હારી લાગે.
તો આમાં શું ખરાબી છે?
આવા કપડા, આવા લુગડા પહેરી પહેરીને તમે કામ કરો તો આવો શીકણા લોંદા જેવા લાગે, હારા લાગે લો લુગડા?
અરે
આ કાંઈક બહાર આવી ગયા ફરવા જાય તો આવું બધું પહેરાય? આવું બધું ઘરમાં નો પહેરાય.
પણ મેં
આ લટકણિયા ટીંગાયડા કાનમાં ના હોનાના દોરાના બધું મૂકી દે. આ વીંટાના ઘડિયાળું ને બડિયાળું આ બધું ઘરમાં નો પહેરવાનું હોય. આવી વસ્તુ બધી હાંસવીને મૂકી દેવાની હોય.
અરે મારે બહાર જવું છે, પણ તમે બૂમો મારતા હતા ને પગ દુખે છે એટલે હું તમારા પગ દબાવવા આવી ગઈ. બાકી ગાઉન પહેરીને જ મેં કામ કર્યું આખા ઘરનું. તમે તો ઘરમાં રહો છો ને તોય મને ભોગવો છો, બોલો.
હા, ભોગવવાની ક્યાં વાત આવી? હાસું કીધું ને મેં, હું ખોટું કીધું ઈ કયો તમે મને.
હા,
હાલો ને બહાર અત્યારે આ બપોરના કાળા તડકા દોઢ વાગે ક્યાં બહાર જવું તમારે?
તમારે બોલવાનું કાયમ જ. જાવું છે મારે એક ફ્રેન્ડની જોડે શોપિંગ પર.
લ્યો, શોપિંગ કરવા. ના, કાંઈ બધું લેવા ન દોડતું થવાય. એ તો બધું નવર્યું હોય જાય બધું લેવા. આપણે કઈ એવા રૂપિયા વધારાના નથી આવતા તે જે હોય તે બોલાવે તે બેનપણીઓ કહેતી દોડતા થાવ. બસ હવે અંગૂઠા ન મારો, હરખા દબાવો.
તમારા જોડેથી માગ્યા રૂપિયા કોઈ? હા, હરખા દબાવું છું મારી માં.
પરાયણનું થતું હોય ને તો ન દબાવો, પગ મારા રહેવા દો.
અરે મમ્મી, હું તમારી સેવા માટે તો રાત દિવસ ગમે ત્યારે જોતી જ નથી. ગમે ત્યારે તમે બૂમ મારો હું દોડી આવું છું, તોય તમે આવું બોલો છો. એક દિવસ એવો ન હોય કે મારા માથેથી પાણી વહી જાય.
હા, ખબર છે એ તો બધી મને. હા, તમારી જગ્યાએ મારે છોડી જવો હારે ગઈ, કેવા આમ હાડલો પહેરે, એને હાવ વાહેથી આમ ખહે નહીં, પાણી માંગે તો દૂધ આપે ને હાહુ ને એટલી સેવા કરે.
હું કરું છું ને તમારી સેવા, તો તમે મારા વિશે સારું બોલો બસ.
સેવા હું આ સેવા થોડી ફળે, આવા આવા ગાઉન પહેરી પહેરીને સેવા કરો.
અલા કપડાને ને શું લેવા દેવા? મારા કપડાથી મારું ચારિત્ર નક્કી કરશો તમે?
અરે જેવો વેહ ધારણ કરો ને એવા તમારા મગજમાં વિચારો હાલતા હોય, એટલે છે ને હારા લુગડા પહેરો ને તો હારા વિચાર આવે, એવું ભગવાન છે ને ચોપડીમાં ગીતામાં.
તમે મારી માં બનો ને સાસુમાં કેમ બનવું છે તમારે? ભગવાન,
કોઈ દી હાહુન માં બનાવી છે તો માં બને, હાહુની જેમ જ રાખી છે.
કોઈ દી વહુને છોકરી બનાવી છે તે બને? તોય હું તો બનું છું, તોય તમે આખો દી આવું ને આવું બોલો છો. હમ
નવાઈ કરી નાખી તમે બે કામ કરીને તો જાણે તૂટી ગયા. એમાં તો વળી હો ફેર તો મોઢામાંથી આ બકાવડાવશે.
કાલે તમે મને બોલતા હતા, આખો દી મોબાઈલ લઈને બેસી રહે છે, આખો દિવસ આવું કરે છે, ફેશનમાં તૂટી મરે છે. તમે મને કાયમ જ આવું બોલ બોલ કરો છો.
ખોટું હું કીધું? પણ ખોટું હું કીધું મેં? કયો તો મને કયો જઈ મને. આ ફેશન ની ફદુડી જ કહેવાય. આ જો આ આ આ ઘડિયાળું મોંઘી મોંઘી ઘડિયાળું.
સારું, હવે મૂકો બધી વાતો, મારો ફોન વાગે છે, હું ફોન લેવા જાઉં છું.
કોણ હવે? આ તો મેં મને ખબર જ હતી વાના કાઢીને જાવું જ છે તમારે. આ ઘડીક પગ દબાવે ને પછી મલકમાં વાતું કરે. મારે હાહુન પગે દબાવું કા
માતાજી તમને નહીં પહોંચાય, મારો ફોન વાગે છે.
ભલે વાગતો, માનો ફોન હશે હટ મારે વાત કરી લેવી.
હમ નથી સાંભળવું મારે તમારું.
આ છે ને એની માસ ઘાણી કરે છે બધી. એટલે હું જાઉં, ખબર પડે હું વાતું કરે છે. ઓ માં, એ ભગવાન, ઓ પગ દુખે છે. અરે
હા મમ્મી, પ્રણામ. હા હા મમ્મી, ના મારાથી નહીં અવાય. અરે તને તો ખબર છે ને મારી સાસુ કેવું કરે છે. હા મમ્મી, પછી પછી વાત કરું મમ્મી. હા, હું પછી ફોન કરું હો તમને. હા હા,
વાત કરી લ્યો, કરી લ્યો.
ના હું પછી કરી લઈશ. હમ
મૂક દીધો કે ચાલુ છે?
મૂક દીધો.
હા, કેમ હું સામે હોય તો વાત ન થાય મારે? માએ કઈ સંસ્કાર જ નથી આપ્યા, બસ નકરી ફોન કરી કરીને દીકરીને સડાવ્યા જ કરે.
કોઈ મારી માય ચડાવતા નથી હો, મારી માં સાચું જ બોલે છે.
હા, હું હાસુ બોલે જો હું વાત કા મારી સામે વાત કેમ ન કરી, ક્યાંથી કરે?
પણ તમારી સામે શું વાત કરવાની હોય અમારે? હા,
તો તમે બીવો હે ને, મને તો ઈ થાય છે.
તો તમે તમારા છોકરાને ચડાવતા હો છો, મારી સામે ચડાવો છો? ના, હું ઊંઘી જાઉં ત્યારે ચડાવો છો તમે.
મેં કઈ મારા છોકરાને સડાવ્યો વળી?
એટલે તમારા છોકરાને તમે કેવા સંસ્કાર આપ્યા છે ને મને બહુ સારી રીતે ખબર
ઓ મારા છોકરાને મેં હારા સંસ્કાર આપ્યા એટલે તું મારા ઘરમાં પડી છો. જો મારા છોકરાને હારા સંસ
પડી શું એટલે?
હું તમારા ઘરમાં પડી છું એટલે એટલે કેવા શું માંગો છો?
હા, એટલે તું અહીં ટકી રહીશું, નકર બીજી હાહુ જો ખબર પડે.
હા તો અરે તો મારે મા બાપના સંસ્કાર સારા છે ને એટલે હું એ ટકેલી છું. બાકી તમારા લેવલનું તો છે ને મારો કંઈક બોલા હે મારા મોંમાંથી. રેવા દો હવે, રેવા દો. તમારો છોકરો એટલે મેં જો લડ્યા કરતો હોય છે આખો દિવસ.
હા, હું કહું બોલી કેમ નહીં, આ બોલી કેમ નહીં?
તમે
જીભડો તો દોઢ હાથનો છે, પણ આ બોલી કેમ નહીં? હવે બોલી.
તો પણ તમે મારા મોઢામાં આંગળા નાખી નાખીને બોલાવડાવો છો, એ થોડી ચૂપ રહું.
કાંઈ નહીં, ઓ મજાનું બાંધવું તો હોય, પણ કાંઈક મોકો મળે તો બાંધો ને, એમ વાટ જોઈને બેઠા હોય.
નથી બાજવું હતું મારે તમારી હારે. તમે માં છો તો માં બનીને રહો ને તો બધું સારું.
હા, ખબર છે ઈ તો મને. અને માને છે ને કહી દેવાનું, બહુ ફોન નો કર્યા કર કરે, એને કહી દેવાનું મારી હાહુ હાજી છે, તમ તારે એની ઉપાધિ કરવાની જરૂર નથી, મારી હાહુ મરી જાહે ને તે હમાસર પોગાડી દે.
એક વાર નહીં હારી સત્તર વાર મારા મમ્મી ફોન કરે મને, કેમ ન કરે અને હું કામ ન કરે? તમે આ ઉંમરે તમારી મા હાથે ગપાટા મારતા હો છો તો મારી મા મને ફોન કેમ ન કરે?
એ તું મારી માં હારે તો જાતી જ નહીં હો.
તો તમે મારી મા સામે ન જતા હો.
હા, તો તું મારા દીકરાની વહુ છો, તું મને કઈ પરણીને ઘરમાં નથી લાવી.
તમે આ ઘરમાં વહુ બની આવ્યા હતા ને હું આ ઘરમાં વહુ બનીને આવી છું. તમે મને આપણે બંને હરખા જ છીએ, હરખા છીએ.
હરખા નથી ક્યારેય નહીં.
કેમ નહીં?
હું કામ ને લે તો તો વાળે એ હું વળી
તો છોકરાને ચડાઈ ચડાઈને મગજ બગાડે છે બસ. ખબર છે રોજ રાત્રે અમે બંને લડીએ છીએ તમારા કારણે.
આ તમે બે બાંધો ને તો તમારી મેટર હશે, મારી કઈ વાત નથી.
હા એ તો હવે તમે નક્કી કરી લેશો ને કે અમે કઈ મેટર પર બાજતા આવીશું એમ. તમે ચડાવો તમારા દીકરાને, તમારો દીકરો પછી મારા હાથે લડે તો તમને ખબર ના હોય. વાવ શું વાત છે. હા એ તો સારું છે, આખો દિવસ ઘરે નથી રહેતી તો તમારી મગજની કઢી કરી નાખો તમે.
હા, આખો દી મને ખબર છે, આ બેનપણી હારે બહુ ગપાટા મારો છો ને એટલે જ ઈ હાલા ઘરમાં હાલે છે બધા.
બસ તમારી પાસે બીજું કાંઈ ન હોય એટલે બેનપણીઓને માથે બધું નાખી દેવાનું કા?
આ બેનપણા ઓછા રાખો તો ઘરમાં છે ને જીવ બાર નો ભટકે, ઘરમાં રે તો છે ને રોટલા બનાવતા આવડે, હજી રોટલા નથી આવડતા.
તો પણ તમે કરી દો ને, મને રોટલો નથી આવતો. હું બીજું બધું બનાવી દઉં તમને, ચાઇનીઝ બનાવી દઉં છું, ઢોસા બનાવી, એ બધું બનાવી દઉં છું તમને. તમે એક રોટલો ન બનાવી શકો મારા માટે? વાહ
આ હાથ છે ને પેલા જેમ નો કામ કર્યા, કાંડા રહી ગયા મારા રોટલા ઘડી ઘડીના.
સારું હવે આજે હું
ને અમારા જમાનામાં તો પસા પસા રોટલા ઘડીને દાડીએ લઈ જતા ભાત, આ દાડિયા હાટો.
સાંભળો ને હવે.
હું સાંભળો ને હવે?
અરે સાંભળો, આજે તમારો દીકરોને હું મૂવી જોવા જવાના છે, કોઈ જાતની મગજમારી ન કરતા હો, કહી દઉં છું.
વાહ, મારા દીકરાને કોઈ એવા ભડભડિયા નથી ફિલ્મો જોવા જવાના. તારે હોય ને તો તું જાજે એકલી એકલી,
હું કેમ એકલી જાઉં? પણ મારો ધણી છે એને લઈને કેમ ન જાઉં?
નથી જવાનું, મારે હારે આવશે મંદિરે.
અરે ભગવાન, ક્યાં જઈને માથું પટકાવું?
આ તો મારે ક્યાંક જવાનું હોય એટલે આડો પગ નાખવાનો, આડો પગ નાખવાનો. ખબર છે કે શનિવારે અમારી સભા થાય છે, અમે મા દીકરો જાય છે, તો તારે શનિવારે ફિલ્મ જોવા જવાની જરૂર કઈ હતી કે?
અરે મેં નથી ટિકિટ લીધી, તમારા દીકરાએ ટિકિટ લીધી છે.
આ તો એને લીધી છે તારી ને તારી માની, મારી નથી લીધી.
તમારે શું કામ લે? પણ મારી માની એવું કામ લે? હું ને એ બંને જવાના છે, તમને હેનું પેટમાં બળે?
તો એને ખબર નહીં હોય ને ભૂલાઈ ગયું છે, હું આગળ ફોન કરું છું.
અરે રેવા દો ને, હું કામ દુશ્મન બનો છો? પણ
હા, બધે બસ આમ પટાકાની જેમ ફરવું છે.
અરે પણ તમને તકલીફ શું છે? ઉલટાની
કો વાત ને કોત મારા સભામાં જવાનું છે, મગજમારી કરીમાં.
તમે આડો પગ ન નાખો. હું આજે મૂવી જોવા જઈશ, બસ.
જાવું હોય તો જાજે, બરાબર? મારો દીકરો મારી હારે આવશે,
તમારો દીકરો મારી હાથે જ આવશે.
ઈ મારી હારે આવશે.
રહેવા દો, બહુ વેણાજી ન કરો, હારા નથી લાગતા.
મને ખબર છે તારે છે ને ઘરમાં બાંધણા જ કરાવવા છે, બરાબર છે?
તમે કરાવો છો, હું નથી કરાવતી. એક ટાઈમ હરખું ખાવાય નથી દેતા. હમ
આ ખાઈ ખાઈને તો પાડા જેવી તો થઈશો,
તો હું થઈ એમાં તમને શું વાંધો છે?
હારી નથી લાગતી. બધા મલક વાતું કરે, હા હું હરખ્યું ભેગ્યું છું એમ.
હા તો કઈ વાંધો નહીં, તમને પેટમાં દુખે છે તો દુખાડો, પણ આજે તો હું મૂવી જોવા જઈશ જઈશ જઈશ.
મા બાજુ વાળી ઓલી પબલી વાતું કરતી હતી
હું કહેતી હતી
કે આ જો મારા છોકરાને વહુ કેવી મસ્ત લાગે પતલી, આ તારા છોકરાને તો જાડી લાગે, ભૂંડી લાગે, એ કે લુગડા કાંઈ સેટ થાય ને પહેરવાના ભડભડિયા ઉપડી જાય.
પણ એને કે એને કહેવાનું કે તમારા દીકરાની જોડે આવું છે એમ પૂછી લેજો, આવતી હોય ને તો લઈ આવો, જાઓ, ફ્રીમાં આવતી હોય તો. મને પછી વધારે ન બોલાવો.
આ તો મારા દીકરા હાટુ છે ને આમ હતર છોડ્યોની લાઈન લાગતી હતી,
તો લાવી હતી ને, પણ સત્તર માંથી સોળ તો લાવી હતી, મને હું કામ લાવ્યા?
ખબર નહીં ક્યાંથી ભટકાઈ ગઈ પાઈને પડી.
બસ હવે માપનું માપનું બોલો, માપનું હારા નથી લાગતા. આમ મારે જવું છે, તમે જાઓ.
આ જાને હવે જાને તું.
મગજની માપ.